આ હેવી લાઈન જ્યાંથી બરાબર નીકળે છે ત્યાં જ બ્રિજનો સૌથી ઊંચો ભાગ આવે એટલે જો આ બ્રિજ બને તો હેવી લાઈન ના છેડા દે છે અડી જાય એટલે છ મહિના ઉપર થઈ ગયું છ મહિના શિયાળા થી કામ કરે શિયાળા થી એટલે તમારે આખો ઉનાળો ચોમાસું અડધું થઈ ગયું એટલે લગભગ સાતેક મહિનાથી આ કામ જે છે બંધ પડ્યું છે હવે એ નિર્ણય નથી થતો

મકાન અને માર્ગ વિભાગ જે છે એ ખૂબ બુદ્ધિશાળી છે એનો એક જોરદાર નમૂનો મહેસાણાના આ રિંગ રોડના ખોણા ઉપર આ કયું સર્કલ શિવાલા સર્કલ ને શિવાલા સર્કલ ભાઈને મેં પૂછ્યું આ સર્કલ આ રોડનું રિંગનું બે સાઈડના કામ મોટા ભાગનું પતો આવ્યું છે અહીંયા પર બધું તૈયાર છે ઉપરથી એક હેવી લાઈન નીકળે છે જરા બતાવો ને આપણે ઉપર હેવી લાઈન બતાવો

કામ ક્યારે શરૂ થશે એક ભાઈ કામ કરે એને પૂછ્યું તો કે એવું સાંભળ્યું છે કે હવે થાંભલા શિફ્ટ કરશે થાંભલા આમ પાછળ લઈ જશે જેથી કરીને બ્રિજ કામ આગળ વધારે તો એ સામાન્ય શાકભાજી વેચનાર કે સિંગ વેચનાર માણસ છે એને બી આ ખબર પડે છે કે સરકારને એ ખબર નહીં પડતી હોય કે આ થાંભલા અહીંયા આવે જે તો ફૂલ અહીંથી નીકળે તો થાંભલા પહેલા ખસેડી લેવા જોઈએ આ જયારે પ્લાનિંગ કર્યું હશે ત્યારે આવો વિચાર નહીં આવ્યો હોય કે આ જ થાંભલાઓ હેવી લાઈનના જે છે એને આજથી બાર મહિના પહેલા એને શિફ્ટ કરવાનો પ્લાન કર્યો હોય તો આ સાત મહિનાથી જે કામ પડી રહ્યું છે એ પડના રહ્યું હોય હજુ કેટલા મહિના પછી થશે આ એક ચોમાસું એક શિયાળો ગયો એક ઉનાળો ગયો આ ચોમાસું પણ જશે હજુ ક્યારે આવશે ને બાર બાર મહિના સુધી કામ ના થઈ શકે આ હાઈટ જોવો તો ખર પડે આખું બધું બરાબર રીતે બતાવું લાવ જરા હું બી એને બતાવું આ તમે જુઓ મોટા ભાગનું બ્રિજ નું કામ પૂત પતી ગયું છે પણ બસ બે છેડા અડાડવાના બાકી રહી ગયા છે વચ્ચો વચ્ચ વચ્ચો વચ્ચ પુલ નું કામ બાકી કારણ કે ઉપરથી આ હેવી લાઈન નીકળે છે આવી આવી આપણી સરકાર છે આમાં પેલું કે ને ગુજરાતીમાં એક કહેવત છે ગાંડી માથે બેડું

ક્યાંક એલ ટર્ન વાળો હાઈવે બની જાય છે બ્રિજ બની જાય છે રોડ અને રસ્તાઓ પડ્યા હોય ત્યારે આપણા મૂર્ખા જેવા મંત્રીઓ એમ કે ખાડા લોકો બનાવે કદાચ લોકોને સોંપી દો સરકારના પાસે કોઈ લોકો અપેક્ષા રાખવાની નહીં કારણ કે સરપા સરકાર જે છે એ નિર્ણય ન લઈ શકે એવી જેને કોઈ જાતનું વિઝનરી પ્લાન ના હોય એક ભાઈ સરકાર તો કેવી હોય વિઝનરી હોય એટલે મહેસાણાના સિવાલા સર્કલની જો આ દશા છે આવું ના તમે રાજકોટ અને જુનાગઢ બાજુ જાઓ તો ત્યાં ટોલ ટેક્સ છે આના ટોલ ટેક્સ એ જે છે એ ત્યાં વર્ષોથી ટોલ ટેક્સ લેવાય છે ચાલુ છે અને નિયમ મુજબ જે રોડની બે સાઈડ બનાવવું જોઈએ એવી કોઈ જ જવા આવવાની વ્યવસ્થા બનાવી નથી એટલે સમગ્ર રીતે ભ્રષ્ટાચારના આમ કેવાયને એમાં આમ તરબતર ખદબદ એવી આ સરકાર છે આ ભ્રષ્ટાચારમાં ખદબત્તી ભ્રષ્ટાચારમાં તરબતર અને ભ્રષ્ટાચાર કરીને જલસા કરતા લોકો એટલે હું તો બહુ સ્પષ્ટ કહું છું ગુજરાતમાં ગુજરાતના લોકોને પણ કે ટ્વેન્ટી ટ્વેન્ટીની સરકાર છે વીસ ટકા નેતાના અને વીસ ટકા અધિકારીઓના આ બે ભેગા થઈને ચાલીસ ટકા જે ખાઈ જાય છે અને એના કારણે ખોટા પ્લાન પાસ થાય છે આવા અનેક પ્લાન નું છે ગાંધીનગર આવી જ એક પ્લાન પાસ કરવાવાળી કે કયા મેઇન રોડ ઉપર થી ડિવાઈડર હટાવવું કે ના હટાવવું એના પણ લાખોના ભાવ ફૂટ પ્રમાણે એક લાખના ભાવ ચાલે છે કે અહીંથી ડિવાઈડર હટીને કટ પડશે એટલે સમગ્ર ગુજરાતનું સૌથી મોટું ભ્રષ્ટાચાર કરતું તંત્ર કોઈ હોય તો એ દૂધ સંઘ છે ને પછી આ મકાન અને માર્ગ વિભાગ છે એના વિશે જે છે તમારે સૌએ ચિંતા કરવાની જરૂર છે આપણે સૌએ કરવાની જરૂર છે